વરસાદના કારણે મિત્રો આ માવઠું થયું છે અને પાણી કેટલું કપાસમાં ભરાયું છે તો બતાવીશ. તો ખેડૂતની વેદના શું હોય હું તમને બતાવીશ આ વિડીયામાં મિત્રો, કે ચાર મહિના ખેડૂતે મહેનત કરી હોય, ગુજરાતના તમામ ખેડૂતને સરકારશ્રી સહાય આપે તે કપાસ હોય, કોઈને ડાંગર હોય, ચોખા હોય, તો બધા ખેડૂત મિત્રોને નુકસાન થયેલું છે. પેશીઓમાં મિત્રો હવે ઉગવા મળી છે કપાસ. આ જો કપાસિયા ઉગી ગયેલા છે. તો જય માતાજી મિત્રો, હું છું તમારો પ્રિય bhalnobhamro અને હું આજે આવ્યો છું જે મિત્રો વલભીપુર તાલુકાનું માલપરા ગામ છે, ત્યાં એક આપણે બીજા ખેતરની પણ મુલાકાત લીધી. તેની બાજુમાં એક બીજું ખેતર છે મિત્રો, જે કપાસ વાવેલો છે. કપાસ મિત્રો સતત સાત દિવસના વરસાદના કારણે મિત્રો આ માવઠું થયું છે અને પાણી કેટલું કપાસમાં ભરાયું છે તો હું તમને બતાવીશ. અને જે કપાસિયા હોય છે મિત્રો, જે પેશિયું પેશીમાંથી કપા ઉગવા મળ્યો છે તે પણ હું તમને બતાવીશ. તો ખેડૂતની વેદના શું હોય હું તમને બતાવીશ આ વિડીયામાં મિત્રો, કે ચાર મહિના ખેડૂતે મહેનત કરી હોય અને આવો માવઠા થાય છે મિત્રો, અને જે ખેડૂતને નુકસાન થાય છે તો હું તમને આ બતાવીશ કપા. તો વિડીયામાં કન્ટિન્યુ બન્યા રહેજો દોસ્તો. ગુજરાતના તમામ ખેડૂતને સરકારશ્રી સહાય આપે તે હું વિનંતી કરું છું. જે આ માવઠાના કારણે તેમનો પાક સાવ બગડી ગયો છે. કોઈની મગફળી હોય, કોઈનો કપાસ હોય, કોઈને ડાંગર હોય, ચોખા હોય, તો બધા ખેડૂત મિત્રોને નુકસાન થયેલું છે. તો હું જે આજ હું આવ્યો છું જે અમારા ગામ માલપરા વલભીપુર તાલુકાનું નાનું એવું ગામ છે, ત્યાં અમારા ખેડૂત છે તેનો કપાસ જે પાણી ભરાણા છે બળી ગયેલો છે અને કપાસની પેશી હોય તેમાં કપાસ ઉગવા મળ્યો છે. તો હું તમને બતાવીશ, તો વિડીયોમાં બન્યા રહેજો. તો તમે જોઈ રહ્યા છો મિત્રો, આ ખેડૂતના કપાસ હોય છે તેમાં મિત્રો વરસાદના કારણે આ પાણી ભરાણા છે અને કપાસમાં ઘણું બધું નુકસાન કર્યું છે. તમે જુઓ મિત્રો, આ પેશીઓ હોય છે તે પેશીઓમાં મિત્રો હવે ઉગવા મળી છે, કપાસિયા ઉગવા મળ્યા છે. તમે જુઓ મિત્રો, હું તમને બતાવીશ. આ જો કપાસિયા ઉગી ગયેલા છે અને વરસાદના કારણે ખેડૂત મિત્રોને ઘણું બધું નુકસાન વેઠવું પડે છે. આ બધે પાણી ભરાઈ ગયેલા છે, તમે જુઓ મિત્રો, અને ઘણું બધું ખેડૂત મિત્રોને નુકસાન થયેલું છે. આ વિસ્તારમાં હજી સુધી કોઈ અધિકારી આવેલા નથી જ્યાં ખેડૂતોને પાકને નુકસાન થયેલું છે. ચાર ચાર મહિના છોકરાની જેમ આ કપા હાંસ્યો હોય અને આ કપા જ્યારે બળી જાય મિત્રો ત્યારે કેવું દુઃખ લાગે છે એ એક ખેડૂત જ જાણી શકે છે. હું તમને હજી પણ જે અંદર કપાસની અંદર જઈને હું તમને બતાવીશ કેટલું નુકસાન થયેલું છે. જે આ કપાસની પેશીઓ હોય છે મિત્રો તે ઉગવા મળી છે. તમે જો મિત્રો, આ કપાસની પેશીઓ હોય છે તેમાં કપાસ ઉગવા મળ્યો છે. તમે જો આમાં ખેડૂતને શું વધે મિત્રો. અને એમ મિત્રો આ વિડીયોને શેર કરજો. આપણી ચેનલમાં ગામડાના દેશી વીડિયો આવશે, ખેતીવાડીના વીડિયો આવશે. અને જે ખેડૂત મિત્રોને નુકસાન થયું છે તે બહુ દુઃખની વાત છે માવઠાના કારણે, કારણ કે સતત સાત આઠ દિવસથી વરસાદ એક ધારો પડી રહ્યો હતો અને બધા ખેડૂત, જેટલા ખેડૂત છે ગુજરાતના તમામને ખેડૂતને આ નુકસાન વેઠવું પડ્યું છે. તેનું સરકારશ્રી વળતર આપે તેવી મારી માગ છે.
કેવો લાગ્યો તો કોમેન્ટમાં જરૂર જણાવજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય જવાન, જય કિસાન.